સૌપ્રથમ વાત કરવી છે વડોદરાની. મહાશિવરાત્રીનો આજે જ્યારે પાવન પર્વ છે ત્યારે વડોદરામાં શિવજી કી સવારી નીકળવાની છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah હાજરી આપવાના છે. તો ઋણમુક્તેશ્વર મહાદેવ પ્રતાપનગરથી શરૂ થશે આ શિવજી કી સવારી. લાલકોટ પાસે અમિત શાહ તેનું સ્વાગત કરશે અને સુરસાગર તળાવ ખાતે મહાઆરતીમાં જોડાવાના છે કેન્દ્રીય ગૃહમંત્રી. શિવોત્સવને લઈને શહેરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરા પોલીસે શિવજી કી સવારીના રૂટ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા સાથે આ શિવજી કી સવારી નીકળવાની છે, જેની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amitbhai Shah અહીં હાજરી આપવાના છે, ત્યારે શિવજી કી સવારી યોજાય તે પહેલા જ મોટી સંખ્યામાં ભક્તોમાં ઉત્સાહ.
છે અને આજના દિવસે જે રીતે વડોદરા શહેરમાં ભવ્ય જે શિવજી કી સવારી નીકળતી હોય છે અને આ જોઈ શકો છો તે રીતે અત્યારે હાલ રણમુક્તેશ્વર મહાદેવ જે મંદિર છે ત્યાંથી આ જે શિવજી કી સવારીની જે યાત્રા છે તે પ્રસ્થાન થઈ ચૂકી છે અને હવે ચોખંડી થઈ, માંડવી થઈને ત્યારબાદ સુરસાગર તળાવ ખાતે આ જે યાત્રા છે તે જઈ રહી છે. અને જે રીતે આજના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ વડોદરાના મહેમાન બનવાના છે અને જે લાલકોટ છે ત્યાં તેઓ આજે શિવજી કી સવારી છે તેમનું સ્વાગત કરશે અને ત્યારબાદ સુરસાગર ખાતે જે તળાવ છે ને ત્યાં સર્વેશ્વર મહાદેવની જે પ્રતિમા બિરાજમાન છે તેમની ભવ્ય મહાઆરતી ઉતારશે. આજના દિવસે જે રીતે વડોદરા શહેરના નાગરિકો છે તેમાં અનેરો એક ઉત્સવ જેવો માહોલ છે તે જોવા મળ્યો છે. જો કે દર વર્ષે આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે અને આજે આખું વડોદરા શહેર શિવજીના રંગમાં રંગાયેલું જોવા મળ્યો છે અને તમામ જગ્યાએ હર હર મહાદેવના એક જ નાદ છે તે ગુંજી રહ્યા છે. મોટી સંખ્યામાં જે શિવ ભક્તો છે કે તે આ યાત્રા છે તેની અંદર જોડાય છે અને તમામ લોકો હર હર મહાદેવના જે નારા છે તે પણ લગાવી રહ્યા છે. હાલ આજે શિવજી કી સવારી છે તેને લોકો આ જે રથ છે તે ખેંચી અને ચોખંડી તરફ આગળ લઈ જતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પણ આજે શિવજી કી સવારીની જે યાત્રા છે તેની અંદર જોડાય છે. જે રીતે વાત કરવામાં આવે તો યાત્રાને લઈને તમામ રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવાયેલો છે અને તમામ તકેદારી પણ હાલ પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે અને સાથે સાથે અનેક રૂટ પણ આજે યાત્રાને લઈને બંધ કરવામાં આવે છે. પરંતુ જે રીતે મહાશિવરાત્રીનું આજના દિવસે પાવન પર્વ છે અને તમામ જે ભક્તો છે કે તે હાલ શિવજીના રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને આજના દિવસે અનેરો ઉત્સાહ, અનેરો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ તમામ શિવાલયોમાં જે રીતે ભક્તોની ભીડ હતી ને ત્યારબાદ હવે જ્યારે શિવજીકીની જે સવારી છે તે નીકળી છે અને મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.
જ વારમાં શિવજી કી સવારી નીકળવાની છે અને પહેલા જાણે ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે, એ દ્રશ્યમાં સ્પષ્ટ દેખાઈ આવે છે. જે સાધુ સંતો અહીં પહોંચ્યા છે તેમનામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ એ દ્રશ્યો કે જ્યારે શિવજી કી સવારી નીકળવાની છે એ પહેલા જે તૈયારી કરી લેવાય છે, નંદી પર મહાદેવ બિરાજમાન હોય તે પ્રકારની પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે.